તું મારો દરિયો ને કાંઠો એ તું.
ખોન ઘેર થાય હે, રૂપિયા નહીં પૈસા મારા તો કમાભાઈ ના આવી જવું છે. કમાભાઈની ખબર લેતા હું, પછી થોડું વાતચીત કરું, પછી ઘેર જાઉં. પછી ડોશી રોજ છે, ઘેર ખાવાનું એ નહીં. હું કરું? મને દવાખાને ઘેર થાય હે. આ ડોશી તો બીમાર પડી છે, દવારી કરું છું તાનો દવાખાને ઘેર જતો જ નહીં. અને આમાં મારી ડોશી એ બીમાર પડી, એક વખત મારો છોકરો પડ્યો, આમાં મારી ડોશી પડી. હેલો કમાભાઈ ના જોડે જાઓ. અ કમાભાઈ, બોલા, રામ રામ.
રામ રામ. બે સગન બોલો, બે હતા ચમ લાવવાનું છે એમ જ.
સારું હોય ને શરીર?
આવું હારું, દવાખાના ઘર ચાલુ હ.
હા, તને આપણે શું કહું, આમાં એક ધમાભાઈ, તમને ખબર છે, માં તો જમીનની દલાલી કરી અને એલા ધમાભાઈની તાનો દવાખાન ઘેર થાય હ.
હા.
તમારું શું થાય?
મારે શી ખબર થયું અને તે દવાખાના ઘર ચાલુ ને ચાલુ, પૈસા આવતા નહીં કે જતા નહીં. શું કરો બોલો?
માં તો આવતા જ નહીં, માં તો ડોશી એ બીમાર પડી છે.
અને તમારો છોકરો પાડે તો નીંદ ચમનું હ?
એના તો માટી જ પનેલી ડોશી પડી ને રોટલું એ નહીં, દોનો એ નહીં, ઘઉં એકે.
તાન અમારે નહીં, બૈરું જતું રહ્યું હરી હેન.
ભાઈ ભાભી શું જતો રહ્યો?
જે રી હેન પિયરીમ ના.
એ આપણે તેજી આવશું બે ત્રણ દાડા પછી.
હું તે રહ્યા, હું ઊભું થા નહીં ખાટલા મેં.
આપણે શું કહું, આપણે હે ને ચોક જઈએ હારા ભુવા જોડે.
હ. જેવા બુવા, આમાં તો બુવા એ બધા ફ્રોડ નીકળ્યા હ.
માં જોડે હે ને એક ભુવો હા, કેવું નામ ભૂલી ગયો, બંગાર વાળો ભુવો, નંબર 1 નો ભુવો.
આપો જે બુવા રે.
લે, હું તો નામ ભૂલી ગયો.
તાન હું
બંગારભાઈ ભુવા.
હા, એમ બોલો, એમ બોલો ને ભંગાર ભાઈ બુવા.
નંબર 1. ઓમ ઓમ આંખો બંધ કરે ને કહી દે, બેટા તારા આ દુખ કહી દે.
એ બા એવું છે?
હા,
તે જઈએ કાલબારી એમના જોડે.
ઈમે કહી દે, બેટા તના પગમાં દુખાય છે, એવું એ કહી દે.
મને પગમાં દુખાય જ છે અમે મને.
હા, આપણે પૈન કાલ જઈએ. હાલો તા, આપણે શું કરીશું આમાં?
વાતો કરીએ બેહો ને, તમારે તો જવાનું.
બેહીએ. તમારા ગામમાં કેવું ચાલે?
બસ શાંતિ.
આમાં તો ક્ષેત્રમાં સિંહારે આવે ને ભૂંડે આવે છે.
અમારે તો હાથી હાથી.
પેલા મથુરભાઈ આઈ ઈવન ઘેર હે ને, ઈવન છોકરો આવ્યો તા.
હ. હા. અરે.
અરે તમે અહીંયા બેહી જેલું અટકાઈ કૂતરું આવ્યું હો.
હટ.
અરે હુલ હુલ, હાલ હાલ.
હટ. હટ. મારો દીકરો દાદા ગોડ.
આ કૂતરો હેરાન કરી નાખો.
ઓ બરે, અરે આ આવા તો મારા ખેતરમાં હત્તર આવવાની છે.
આખી રાત ભ ભ કરો,
આ તો કેવી આવરી નાવરી હ.
આખી રાત ભ ભ કરો, ઊંઘવા જ નહીં દેતો ને રાતે.
આ ઈટા વાળા ઉ ઉ
રાતે તારે ના.
આહા, આમાં આપણા આમાં જઈએ ભંગારભાઈ બુવા જોડે.
અત્યારે તો કાલ બાલ જઈશું.
તે તમારા જોડે મારા જોડે નહીં પડે રાહનો 5000 લે.
ના, મજૂર નહીં તમારા જોડે પડે.
આપણે અટક કરાવી દઈએ અને પછી ના દે પૈસા.
હવે ભાઈ હમતાલ નહીં પછી હંગાતી આપણે બેના ભેગા
હવ કોખના જોડે ના કોઈ ઉધા, કોઈ તો ઉધા તો આવશે ને, આપણે હોમતા કાલ દે પછી.
ભેગા કરીને આલી દઈએ આપણે.
હવ હેલા આપણે જઈએ તા.
હા, ના, કાલ બાલ જઈએ.
ના, એ કાલે જવાનો હો દુબઈ.
ચો અરે એમને પાછું દુબઈ જવાનું.
એલો શું કહેવાય, પેલું જોવડાવવાનું હોય ને, ઈ વન તો ઓર્ડર આવે, દિલ્હી આવે હ.
હા, એટલે આ તો બહુ મોટા બુવાજી.
બહુ મોટા.
એનું નામ હતું ભંગાર બુવાજી.
ભંગારભાઈ બુવાજી, ભંગાર બુવાજી નહીં કહેવાનું,
એ આમનું નામ જબરું હોય ને આટલા બધા.
ભંગારભાઈ બુવાજી.
હા, ભંગારભાઈ બુવાજી આમનું નામ કેવું હોય ને એ કેવા હ.
એરા જોવું ને તો નંબર 1 છે, તને ખબર નથી ભાઈ કમાભાઈ.
હમ. હ.
એ શું કહું તમને, ઈવાન ભંગાર ભાઈ બુવાજી નહીં કહેવાનું તમારે, ભંગાર ભુવો નહીં કહેવાનું, ભંગારજી, ભંગાર ભુવો.
હ. તમને ભંગાર બુઓ.
હા, ભાઈ નહીં કહેવાનું,
આ તો તાન મોન આનું કોને પાવ,
ભંગાર ભુવો. અને એલું નહીં કહેવાનું ભંગારિયા, એવું નહીં કહેવાનું કોઈ.
નકર પા આપણને કોક સાપા બાપા દે.
આપણા ઉપર આમ સાપાલા, હે બેટા તું કૂતરો બની જઈ.
હા, એ તાન જો કૂતરો બની જાવ તો હું શું કરવાનું?
પાણી તો ભાઈ રીએ ના આવે તમારે.
તાન તમને છોક બિલાડી બની હું તો મોના ના પરું રાતે.
હાચી વાત, તમે તો મને ખાઈ જો તાન તો.
તાન
પેલા જઈને ના એવાના આઈટા પછી લાગે હે ભંગાર બુવાજી.
એવું પાવ
તા એના જોરદાર બુવાજી છે
હારું, હમણાં હોજે જઈએ કચીક વાર રહીને મો.
જી. અને આપણે શું કહું તમને
હ,
કે આરામ જોરદાર દુખાય, ઈવન જવું જ પડશે.
એ મને દુખાય મારા. હારું, આપે બેન એક જ જેવું દુઃખ છે.
તમે દલાલી નતા કરતા?
ના લે, હું તો હું એ કરતો હતો તાન ન
અરે તો તમે કરતા, હું એ કરતો હતો. હેલો આપણે જઈએ તા. જય બંગાળ વાલે બુવાજી.
તે મન તો ઊભો થતો નહીં, ઊભો કરો ને, ઊભો નહીં થતો.
રામ મહેમાન ઉભા રહો. અરે કામા ભાઈ ઉભા રહો.
જોજે પેલા પગમાં ગુમટા કર્યા, રાતે એવું ઊંઘી નહીં આવતી. મને તો ઊભો નહીં થતું ને પેલા ભંગાર બુવાજી
તમારો છોકરો ઘરમાં નહીં બેહવા દે તો અહીંયા ઊંઘવાનું હોય તમારે.
તન નવા આપણે ભંગાર બુવાજી જઈને આવીએ.
જય બંગાળ બુવાજીની જય, બંગાળ બુવાજીની જય, બંગાળ બુવાજી.
જય ભંગાર બુવાજીની.
એ બંગાળ બુવાજીના જોડે જવાનું અમારે કમા ભાઈ દુઃખ દૂર કરવાનું.
અહ, અલ્યા હું નાચું તો હેડાતું એ નહીં.
હેડો હેડો.